આપનું નામ?
મારું નામ ડૉક્ટર વેદવરિયા છે. હું જેડીએ ભાવનગરનો પ્રેસિડેન્ટ છું. આ આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગાલમાં જે ઘટના બની એની માટે અમે અહીંયા અનિશ્ચિત કાળ માટે સ્ટ્રાઇકને જાહેર કર્યું છે. આ સ્ટ્રાઇકમાં આપણી ઇમરજન્સી સેવાઓ નથી બંધ કરતા, પણ ઇમરજન્સી ના હોય એવી સેવા જેમ કે ઓપીડી છે, વોર્ડ છે કે પછી ઓપરેશન હોય કે જેની અત્યારે અત્યારે જરૂર ના હોય એવા બધી બધી જ વસ્તુઓ અમે બંધ કરી છે. જ્યારે ઇમરજન્સીવાળી બધી જ વસ્તુઓ અત્યારે ચાલુ છે. અમે વેસ્ટ બેંગાલના આરજીકર મેડિકલના રેસિડેન્ટ ડૉક્ટરના સપોર્ટમાં છીએ. અમે કોઈ સરકારને કે એની અગેન્સ્ટમાં નથી, અમે એમના સપોર્ટ માટે અહીંયા સ્ટ્રાઇક કરીએ છીએ અને એ અનિશ્ચિત કાળ માટે રહેશે.
કેટલા દિવસ માટે
ચાર દિવસ જ્યાં સુધી તેમને કોઈ રિસ્પોન્સ નહીં મળે ત્યાં સુધી સ્ટ્રાઇક ચાલુ રહેશે.
કેટલા ડૉક્ટરો જોડાણા છે આમાં?
અત્યારે આપણે ચારસોથી પાંચસો ડૉક્ટર જોડાણા છે.
બધા ભાવનગર ડિસ્ટ્રિક્ટના?
હા, બધા ભાવનગર, બધા જ રેસિડેન્ટ ડૉક્ટરો જોડાયેલા છે.
આપની માંગણી શું?
અમારી માંગણી એવી છે કે જે પણ જે દુષ્કર્મ થયું છે ડૉક્ટર સાથે એમને સરખો ન્યાય મળે, એમના પરિવારને ન્યાય મળે અને અને જે પણ લોકો પકડાય એને કડકથી કડક સજા મળે.
ઓકે.
ઓકે.